નમસ્કાર ખેડૂત મિત્રો, ઓનલી ખેડૂત હેલ્પમાં આપનું સ્વાગત છે. આજે તારીખ 11 સપ્ટેમ્બર 2024. આજના સવારના 7:30 વાગ્યાના મહત્વના હવામાન સમાચાર જાણીશું, જેમાં ગુજરાતમાં વરસાદનો રાઉન્ડ અત્યારે ચાલુ છે, તેમાં ભારે વરસાદની આગાહી કરવામાં આવી છે. કેટલાક ગુજરાતના વિસ્તારોમાં છૂટો છવાયો ભારેથી અતિભારે વરસાદ પણ પડી રહ્યો છે. તો આજે તેમજ આવતીકાલે કયા કયા વિસ્તારોમાં વરસાદની સંભાવના છે તેમજ આ રાઉન્ડ કેટલા દિવસ ચાલશે, સંપૂર્ણ અપડેટ જોઈએ. ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઇબ કરી લે. સૌથી પહેલા ખેડૂત મિત્રો, આપણે વાત કરીએ તો ગુજરાતની અંદર ગઈકાલે ટોટલ 93 જેટલા તાલુકાની અંદર વરસાદ નોંધાયો છે, જેમાં સૌથી વધુ વરસાદ દક્ષિણ ગુજરાતના ઉમરપાડાની અંદર નોંધાયો છે, જેમાં 10 ઇંચ જેટલો વરસાદ નોંધાયો છે. 15 તાલુકા એવા છે જેમાં 1 ઇંચથી વધુ વરસાદ નોંધાયો છે. તેમજ સૌરાષ્ટ્રના પણ છૂટાછવાયા ભાગોની અંદર ગઈકાલે ભારેથી અતિભારે વરસાદ જોવા મળ્યો છે, જેમાં ભાવનગર જિલ્લાના વિસ્તારો હોય, અમરેલીના વિસ્તારો હોય કે પછી આજુબાજુના રાજકોટ, જુનાગઢ, ગીર સોમનાથના વિસ્તારો હોય, છૂટા છવાયા ભાગોમાં ભારેથી અતિભારે વરસાદના રેડા ઝાપટા જોવા મળ્યા છે, જેમાં કલાકથી દોઢ કલાકમાં 1-2 ઇંચ જેટલા વરસાદ પણ પડ્યા છે. તેની નોંધ પણ હવામાન વિભાગ દ્વારા નથી લેવામાં આવી. તો જોઈએ અત્યારની લેટેસ્ટ, અત્યારે સવારના સમયની અપડેટ જોઈએ તો સૌરાષ્ટ્રના પણ કેટલાક વિસ્તારો છે જેમાં વરસાદની સંભાવના છે. તો ધ્રાંગધ્રા આજુબાજુના જે આ વિસ્તારો છે તેમાં વરસાદની સંભાવના છે. તો ખાસ કરીને જે લખતર આજુબાજુના વિસ્તારો છે, લાલપુર રોડ સાઈડના વિસ્તારો છે, સબલી આજુબાજુના જે વિસ્તારો છે, તેમજ સુરેન્દ્રનગરના જે વિસ્તારો છે, જેમાં સુરેન્દ્રનગર હોય, મૂળી હોય, લીંબડી હોય, બગોદરા સાઈડના વિસ્તારો છે, અમદાવાદ પંથકના જે વિસ્તારો છે, તેમજ વિરમગામ આજુબાજુના જે આ બધા વિસ્તારો છે તેમાં વરસાદની સંભાવના છે. અમદાવાદ, ગાંધીનગર, કપડવંજ, મહેમદાવાદ, મહુધા તેમજ બાલાસિનોર સાઈડના જે વિસ્તારો છે તેમાં જે વરસાદની સંભાવના છે. કપડવંજ, લુણાવાડા, ગોધરા, પીપલોદ, દાહોદ, જહલોદ, ડાકોર, મહુધા, મહેમદાવાદ આ તમામ વિસ્તારો તેમજ ખંભાત સાઈડના જે વિસ્તારો છે, ખંભાત, તારાપુર, બોરસદ, આણંદ, ચાંપાનેર, છોટાઉદેપુર, બોડેલી, ડભોઈ, કરજણ, વડોદરા, જંબુસર, કવાંટ આ તમામ વિસ્તારો, અલીરાજપુર સુધીના જે વિસ્તારો છે તેમાં વરસાદની સંભાવના છે. તો દક્ષિણ ગુજરાતની આપણે વાત કરીએ, જેમાં દહેજ, ભરૂચ, કોસંબા, વંકલ, ડેડિયાપાડા, ઉમરપાડા સાઈડના જે વિસ્તારો છે તેમાં આજે પણ વરસાદ જોવા મળશે. તો ખાસ કરીને સુરત, નવસારી, બારડોલી, તાપી, બીલીમોરા તેમજ ડાંગ, વલસાડ, વાપી આજુબાજુના વિસ્તારોમાં વરસાદની સંભાવના.
ઉત્તર ગુજરાતની વાત કરીએ, ઉત્તર ગુજરાતના જે વિસ્તારો છે જેમાં પણ ખાસ કરીને પ્રાંતિજ, માણસા, મોડાસા, બાયડ, માલપુર, માંડલી, કડાણા આ જે બધા વિસ્તારો છે, હિંમતનગર સાઈડના જે વિસ્તારો છે, ઈડર, ડુંગરપુર, બાંસવાડા, સાગબારા આ બધા વિસ્તારોમાં વરસાદની સંભાવના રહે. હવે જોઈએ આપણે આજે બપોરની અપડેટ, તો બંગાળની ખાડીની જે ડિપ્રેશન સિસ્ટમ છે તે વધુ મજબૂત બનશે અને ગુજરાતની અંદર પણ તેની અસર આજે બપોરના સમયે જોવા મળશે. જેમાં સૌરાષ્ટ્રના પણ વિસ્તારો છે, જેમાં ખાસ કરીને મહુવાના જે વિસ્તારો છે તેમાં ભારે વરસાદની સંભાવના ગણી શકાય. તળાજા, પાલીતાણા સુધીના વિસ્તારો, ગારિયાધાર, જેસર, બગદાણા પંથકમાં પણ આજે વરસાદ રહેશે. તો બાકીના જે વિસ્તારો છે જેમાં છૂટાછવાયા ગોંડલ, જસદણ, જુનાગઢ, અમરેલીમાં ઝાપટા રહેશે. મોરબી, સુરેન્દ્રનગરમાં પણ ઝાપટા પડવાની સંભાવના છે. તો મધ્ય ગુજરાતની આપણે વાત કરીએ તો જેમાં ખાસ કરીને જે અમદાવાદ છે, કપડવંજ, લુણાવાડા, દાહોદ, ગોધરા, નડિયાદ, વડોદરા, છોટાઉદેપુર આ જે બધા વિસ્તારો છે, સાગબારા સાઈડના જે વિસ્તારો છે, બોડેલી છે, રાજપીપળા છે, તેમજ ભરૂચ સાઈડના જે વિસ્તારો છે તેમાં વરસાદની સંભાવના છે. તો દક્ષિણ ગુજરાતમાં સુરત, તાપી, વલસાડ, નવસારી અને ડાંગ જિલ્લાના જે વિસ્તારો છે તેમાં ભારે વરસાદ જોવા મળશે. ઉત્તર ગુજરાતની વાત કરીએ તો ઉત્તર ગુજરાતમાં હિંમતનગર, ડુંગરપુર, ખેડબ્રહ્મા, પાલનપુર તેમજ આબુ રોડ, અંબાજી આજુબાજુના જે વિસ્તારો છે તેમાં પણ વરસાદની સંભાવના રહે. હવે આપણે વાત કરીએ સાંજના 6 વાગ્યા સુધીના સમયગાળા દરમિયાન સૌરાષ્ટ્રના જે વિસ્તારો છે જેમાં રાજુલા, તુલસીશ્યામ, ધારી, સાવરકુંડલા, મહુવા, તળાજા, પાલીતાણા, ગારિયાધાર, જેસર, બગદાણા પંથકમાં સૌથી વધારે તેમજ ખાસ કરીને સિહોર, વલભીપુર સુધી વરસાદ જોવા મળશે. બાકીના જે વિસ્તારો છે જેમાં રાજકોટ હોય, સુરેન્દ્રનગર હોય, આ બધા વિસ્તારોમાં સામાન્ય રેડા ઝાપટા જોવા મળશે. તો મધ્ય ગુજરાતની આપણે વાત કરીએ તો અમદાવાદ, વિરમગામ, ધોળકા, નડિયાદ, કપડવંજ, લુણાવાડા, હિંમતનગર, મહેસાણા, બાંસવાડા, દાહોદ, ગોધરા, વડોદરા, છોટાઉદેપુર તેમજ દક્ષિણ ગુજરાતમાં વડોદરાથી છોટાઉદેપુર, ભરૂચ, રાજપીપળા તેમજ સુરત, તાપી, વલસાડ, નવસારી અને ડાંગ જિલ્લાના જે વિસ્તારો છે તેમાં પણ વરસાદની સંભાવના છે. ઉત્તર ગુજરાતમાં મહેસાણા, હિંમતનગર, ડુંગરપુર, ખેડબ્રહ્મા, પાલનપુર, આબુ રોડ, અંબાજી આ તમામ વિસ્તારોમાં વરસાદ જોવા મળશે. હવે આપણે જોઈએ આજે રાત્રિની અપડેટ, તો રાત્રિના સમયે સિસ્ટમ ગુજરાતથી ઘણી દૂર છે, વરસાદની કોઈ સંભાવના જણાતી નથી. આવતીકાલે વહેલી સવારે પણ વરસાદની સંભાવના નહીવત છે. આવતીકાલે બપોર પછીની વાત કરીએ તો સૌરાષ્ટ્રમાં જૂનાગઢ, ગીર સોમનાથ, ભાવનગર, અમરેલી, સુરત, વલસાડ, નવસારી, ડાંગ, તાપી આ વિસ્તારોમાં રેડા ઝાપટા જોવા મળશે. બાકી બંગાળની ખાડીની સિસ્ટમ ઉત્તર પૂર્વ તરફ ગતિ કરશે, જેના કારણે ગુજરાતમાં વરસાદની સંભાવના ઘટશે. જોઈએ હવે આગામી 13 તારીખની અપડેટ. તો 13 તારીખમાં હિમાલય આજુબાજુ સિસ્ટમ પહોંચી જશે, છતાં પણ સૌરાષ્ટ્રના દરિયા કિનારાના ભાગો અને જે દક્ષિણ ગુજરાતના જે ભાગો છે, સુરત, વલસાડ, નવસારી, ડાંગ, તાપીમાં વરસાદી ઝાપટા ચાલુ રહેશે. 14 તારીખની અપડેટ જોઈએ તો લોકલ સિસ્ટમના પરિણામે જુનાગઢ, અમરેલી, ભાવનગર, મહુવા, તળાજા, પાલીતાણા, જેસર, બગદાણા પંથક તેમજ જસદણ, રાજકોટ, દક્ષિણ ગુજરાતમાં ભરૂચ, સુરત, તાપી, વલસાડ, નવસારી, ડાંગ, વડોદરા, ખેડા, આણંદ, છોટાઉદેપુર આ તમામ વિસ્તારોમાં રેડા ઝાપટાનું પ્રમાણ ચાલુ રહેશે. આગામી 15 તારીખમાં પણ દક્ષિણ સૌરાષ્ટ્રના જે ભાગો છે, જેમાં મહુવાથી તળાજા, પાલીતાણા, ભાવનગર સુધી વરસાદની સંભાવના રહેશે. આગામી 16 તારીખ, 17 તારીખ, 18, 19 અને 20 તારીખ સુધી વરસાદની માત્રા ઘટશે. 20 તારીખથી ફરી વખત બંગાળની ખાડીની સિસ્ટમ ગુજરાતમાં આવશે અને ગુજરાતના અમદાવાદ, મહેમદાવાદ, ધોળકા, મહુધા, કપડવંજ, લુણાવાડા, ગોધરા, દાહોદ, વડોદરા, છોટાઉદેપુર, ખેડા, આણંદ તેમજ ઉત્તર ગુજરાતના વિસ્તારો અને દક્ષિણ ગુજરાતના જે વિસ્તારો છે તેમાં વરસાદનું પ્રમાણ વધશે, એટલે કે સિસ્ટમ ગુજરાત ઉપર આવશે. તો હવે આપણે જોઈએ પવન. આજની વાત કરીએ તો આજે સૌરાષ્ટ્રના દરિયાકાંઠે 40 જેવી પવનની ઝડપ રહેશે. આવતીકાલે પણ દક્ષિણ ગુજરાતમાં 40થી 42, 13 તારીખની અંદર કચ્છના વિસ્તારોમાં 42થી 45, સૌરાષ્ટ્રમાં 40થી 42. 14 તારીખની અંદર પણ પવનની ઝડપ કચ્છ અને સૌરાષ્ટ્ર, દક્ષિણ ગુજરાતના દરિયાકાંઠે 40થી 45ની જોવા મળશે. તો આ રીતે ગુજરાતમાં પવન ફૂંકાશે, ઝોંટાના પવનો આપણને જોવા મળશે. હવે આપણે જોઈએ હવામાન વિભાગ. હવે આપણે વાત કરીએ 10 તારીખે જે હવામાન વિભાગ દ્વારા જે અપડેટ આપવામાં આવી છે, તો આજના દિવસ માટે શું અપડેટ આપી છે? ગઈકાલે બપોર પછીની અપડેટમાં તેમણે જણાવ્યું હતું તે પ્રમાણે ગઈકાલે ગુજરાતના ઘણા બધા વિસ્તારોમાં ઓરેન્જ અને યલો એલર્ટ આપવામાં આવેલું હતું. તો ખાસ કરીને આજ માટે એટલે કે 11/9 માટે જે અપડેટ આપવામાં આવેલું છે તેની વાત કરીએ તો અરવલ્લી, મહીસાગર, દાહોદ, પંચમહાલ, છોટાઉદેપુર, મધ્ય ગુજરાતના આટલા જિલ્લાઓ છે જેમાં યલો એલર્ટ. ભરૂચ, નર્મદા, સુરત, તાપી, ડાંગ, નવસારી, વલસાડ, દાદરા, દમણ, નગર હવેલી જેમાં યલો એલર્ટ આપવામાં આવેલું છે. તેમજ હવે થંડરસ્ટોર્મ માટેની વાત કરીએ તો આગામી ઉત્તર ગુજરાત, મધ્ય ગુજરાત, દક્ષિણ ગુજરાતમાં 2થી 3 દિવસ સુધી થંડરસ્ટોર્મ એક્ટિવિટી અને વાદળછાયા વાતાવરણ તેમજ વરસાદની શક્યતાઓ જોવા મળશે. તો ખેડૂત મિત્રો, આ હતા હવામાન વિભાગના મહત્વના સવારના 7:30 વાગ્યાના હવામાન સમાચાર. ફરી વખત મળીશું નવી અપડેટમાં. જોતા રહેજો ઓનલી ખેડૂત.